તમને ખાંડવી ભાવે છે પરંતુ તમારાથી ખાંડવી બનતી નથી અથવા તો એમાં સમય જાય છે, તમારા ઘરમાં પણ સૌ કોઈને ભાવે છે, તો આજે ફિકર નોટ, હું તમારા માટે એક સરસ મજાની એવી ખાંડવી બાઇટની recipe લઈને આવી છું. સેમ ટુ સેમ ખાંડવી જેવો જ ટેસ્ટ, ઓછી મહેનત અને તમને એવું જ લાગશે કે તમે ખાંડવી ખાઈ રહ્યા છો. અને સાથે સાથે આ ખાંડવી બાઇટ્સની recipe બનાવવી ખૂબ સહેલી છે. તમે easy રમતા રમતા બનાવી શકો છો. પહેલી વાર તમે બનાવી રહ્યા હશો તો પણ પરફેક્ટ બનશે અને તમારાથી ખાંડવી પરફેક્ટ બનતી હશે તો પણ આ ખાંડવી બાઇટ વધારે પરફેક્ટ બનશે. મારી દરેક એવી રેસિપીઓ મારી દરેક જે મારી વહાલી સહેલીઓ છે એના માટે ઉપયોગી હોય છે. એકદમ સિમ્પલ અને સરળ ટિપ્સ સાથે હું તમારી સાથે શેર કરું છું. ઓછી મહેનતે સ્માર્ટ વર્ક આપણે કુકિંગમાં કરી શકીએ. આપણા રસોડામાં આપણે હેલ્ધી નાસ્તો આપણા બાળકો અને ઘરના પરિવારના સૌને આપી શકીએ એવી ભાવના સાથે આજે હું તમારા માટે લાવી છું ખાંડવી બાઇટની recipe.
આજે આપણે જે નાસ્તો બનાવવાના છે એ નાસ્તો ચણાના લોટમાંથી બનાવીશું. ખાસ કરીને નાના બાળકો માટે આ નાસ્તો ખૂબ જ ઉપયોગી છે. અહીંયા આપણે લીધો છે ચણાનો લોટ. આ ચણાનો લોટ મેં એક વાટકી લીધો છે. તો ચણાના લોટની અંદર જે ગઠ્ઠા ન હોય એના માટે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. આ નાસ્તાને આપણે ખાંડવી બાઇટ પણ કહી શકીશું. ખાંડવી બાઇટ બહુ સરસ મજાની બને છે. હવે અહીંયા આપણે એક વાટકી બેસન છે તો થોડું થોડું પાણી ઉમેરી દઈશું. તો એક વાટકી ચણાના લોટ છે એની સામે આપણે અડધી વાટકી જેટલું મેં પાણી ઉમેરી દીધું છે. અહીંયા તમારે સૌથી પહેલાં ખાસ ધ્યાન એ રાખવાનું છે કે લોટ તમે કોઈ પણ લઈ શકો છો, એવું નથી કે ઘરનો જ લોટ હોવો જોઈએ. દળેલો બહારનો તૈયાર પેકિંગમાં આવે છે એ પણ લોટ ચાલશે અને ઘરનો પણ ચાલશે, તો પણ આ નાસ્તો બહુ ટેસ્ટી બને છે. હવે આપણે થોડું પાણી ઉમેરી દઈશું. આ જે પતલું એવું એકદમ સરસ મજાનું આપણે બેસન રેડી કરીશું, ઘોલ રેડી કરીશું. લમ્સ ન રહે એટલા માટે થોડું થોડું પાણી ઉમેરતું જવાનું છે અને ગઠ્ઠા ન રહે એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. તો આજે નાના બાળકોને આ નાસ્તો બહુ પસંદ આવવાનો છે. તમારે એકદમ ફટાફટ જ્યારે તમારે લંચ બોક્સ recipe રેડી કરવી હોય ત્યારે તમે આ નાસ્તો બનાવી શકો છો અને એમાં બિલકુલ ગઠ્ઠા ન રહેવા જોઈએ એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે અહીંયા આપણે જોઈએ તો એકદમ સરસ મજાનું પતલું આપણું ઘોળ રેડી થઈ ગયું છે. આ ટાઈપનું એકદમ પાતળું હોવું જોઈએ. તો હવે આપણે એમાં મસાલા કરીશું. તો મસાલાની અંદર આપણે હળદર ઉમેરી દઈશું અને થોડું અમથું નમક ઉમેરી દેવાનું છે. લાલ મરચું એકદમ ઓછું અને સાથે થોડો ગરમ મસાલો ઉમેરી દઈએ. હલાવી લઈશું એકદમ સરસ મજાનું.
બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. હળદર, મીઠું, ગરમ મસાલો, ચપટી એવો લાલ મરચું પાવડર. હવે આપણે આ એકદમ સરસ મજાનું જે મિશ્રણ રેડી થયું છે એની આગળની પ્રોસેસ તરફ વધીએ. સ્ટીમર લેવાનું છે. સ્ટીમર પર આપણે dhokla બનાવવાની પ્લેટ મૂકી દેવાની, આવી રીતે ઓઇલવાળી કરી દેવાની છે. અને પછી આપણે જે રેડી કર્યું હતું એ મિશ્રણને એકદમ હલાવવાનું છે અને ફેલાવી દેવાનું છે. અહીંયા તમારે સોડા ખાવાના કે કશું એડ નથી કરવાનું. અને હવે લીડ કવર કરીશું. 4 મિનિટ સુધી આવી રીતે સ્ટીમ થવા દઈએ. હવે આપણે જોઈએ તો 4 મિનિટ થઈ ગઈ છે. અહીંયા સરસ મજાની khandvi bite રેડી થઈ ગઈ છે. બિલકુલ કાચી ન રહેવી જોઈએ. હવે ગરમ ગરમ છે ત્યાં જ આપણે એક સરસ આવા નાના નાના પીસીસ કરી લઈએ. તમે અહીંયા જોઈ શકો છો, એકદમ મસ્ત, એટલે એકદમ મસ્ત, બહુ ટેસ્ટી આ આપણી આ khandvi bite બનીને રેડી થઈ ગઈ છે. આ khandvi બાઇટની અંદર એકદમ સ્મોલ સ્મોલ પીસીસ કરવાના. હવે તૈયાર થયેલી આ જે બાઇટ છે એ બાઇટને આપણે સાઈડ પર લઈ લઈએ. હવે આપણે વઘાર કરીશું ગેસ પર. તો 1 ચમચી તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે વઘાર કરીશું. વઘાર કરવા માટે આપણે રાઈનો ઉપયોગ કરવાનો છે. પહેલાં ચેક કરવાનું તેલ પ્રોપર ગરમ થયું છે કે નહીં. આપણે રાઈ ઉમેરી અને તરત ફૂટવી જોઈએ. રાઈ કાચી ન રહેવી જોઈએ. એ રીતે આપણે એને તેલને ગરમ કરવા દેવાનું છે. તો અહીંયા આપણે સરસ રીતે રાઈ ઉમેરી દીધી છે. રાઈ થોડી વધારે ઉમેરવાની. રાઈ ફૂટે એટલે આપણે તૈયાર કરેલા આ વઘારને આપણે ઉમેરી દઈશું રેડી કરેલી khandvi bite પર. હવે આપણે ગરમ ગરમ વઘારને ફેલાવી દઈએ. તો અહીંયા આપણી જે રાઈ છે એ આપણે બધી જ khandvi bite પર ફેલાવી દઈએ આવી રીતે. અને હવે આપણે કોથમીર વડે ડેકોરેશન કરીએ. તો અહીંયા સરસ મજાની આપણી નાસ્તા માટેની આ recipe બનીને રેડી થઈ ગઈ છે. તૈયાર થયેલ આ recipe ને આપણે એક વાસણમાં લઈએ. તમે જોઈ શકો છો અહીંયા એકદમ સરસ સરસ એની રીતે જ નાની નાની બાઈટ પડીને રેડી થઈ ગઈ છે. તો ચલો પહેલાં આપણે બીજા વાસણમાં લઈ લઈએ. તો અહીંયા બનીને એકદમ રેડી છે સરસ મજાની આપણી khandvi bite. તો અહીંયા સૌથી પહેલાં તો જે લોકોની ખાંડવી પ્રોપર નથી બનતી એ લોકો જ્યારે આ બાઇટનો ટેસ્ટ કરશે તો એમને ખાંડવી ખાતા હોય એવો ચોક્કસ અહેસાસ થશે. તો આશા રાખું છું આપ સૌને આજની આ recipe પસંદ આવી હશે. આજે આપણે બનાવીશું એકદમ સરસ મજાની ટેસ્ટી એવી નાસ્તામાં khandvi bite. બાળકોનો લંચ બોક્સ હોય કે પછી નાસ્તાની recipe હોય અથવા તો તમારા ઘરે કોઈ ગેસ્ટ જમવા આવ્યું છે તો પછી farsan હોય, તો એવા સમયે જો તમારાથી પ્રોપર ખાંડવી નથી બનતી અથવા તો તમારે ખાંડવી બનાવવાનો ટાઈમ નથી, તો તમે એકદમ ફટાફટ માત્ર ચણાના લોટનો ઉપયોગ કરી અને આવી ખાંડવી બનાવી શકો છો. આશા રાખું છું આપ સૌને આ khandvi બાઇટની recipe પસંદ આવશે. વિડીયો પૂરો જોજો અને પછી તમે કહીશો કે વાહ ભાઈ વાહ તૃપ્તિબેન, તમારી khandvi બાઇટની recipe તો બહુ સરસ મજાની છે. પહેલાં કીધું હોત તો અમે બાળકોને લંચ બોક્સમાં ફટાફટ સવારમાં આ જ recipe બનાવી દેત. આશા રાખું છું આપને આજનો આ વિડીયો સૌથી પસંદ આવશે વધારે અને તમારો સૌથી વધારે ફેવરેટ વિડીયો બનશે. તો ચલો જોઈએ સરસ મજાની recipe. recipe નો વિડીયો પસંદ આવે તો દિલથી લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. માત્ર ને માત્ર આ recipe તમારા માટે છે. તો ચલો જોઈએ recipe.